આરએસએસમાં તો શીખવાડવામાં આવે છે ને કે મહિલાઓને તો કંઈ સ્થાન જ નહીં દેવાનું. જ્યારે આરએસએસની ભાજપની જે બી ટીમ અને જે શાખા છે એમાં તો કોઈ મહિલાઓને સ્થાન જ નથી દેવામાં આવતું. અને ત્યાં તો કહેવાય છે કે મહિલાઓ તો બે કામ માટે જ ફેમસ છે, સંતતિ પેદા કરવા માટે અને રસોઈ બનાવવા માટે.
ગુજરાતમાં એક તરફ જ્યાં ન્યાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટની વાત ચાલે છે, તો બીજી તરફ દાહોદમાં માસૂમ બાળકીની હત્યા અને દુષ્કર્મના આક્ષેપો વચ્ચે કોંગ્રેસ એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે દાહોદમાં ન્યાયની માંગ સાથે કોંગ્રેસ નેતા અને આગેવાનો ધરણા પ્રદર્શન પર ઉતર્યા હતા અને આ નરાધમને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી સરકારને અપીલ કરી હતી. જો કે આ વચ્ચે કોંગ્રેસના નેતા પ્રગતિ આહિરે આરએસએસ અને ભાજપની વિચારધારાને લઈને અમુક પ્રહારો કર્યા છે. શું છે તે જુઓ.
સિંગોડ તાલુકાની જે ઘટના છે, આજે કદાચ વિચારીએ પણ છે ને તો એક મહિલા તરીકે આજે પણ મારા રૂવાટા ઊભા થઈ જાય છે. કદાચ જે દિવસે મેં એ ઘટના વિશે સાંભળ્યું હતું ને, હું લિટરલી 2 રાત સુધી નથી સૂઈ શકી કે 6 વર્ષની બાળકી એનો શો વાંક. આપણે પુરુષ પ્રધાન દેશમાં હંમેશા એવું કહેવામાં આવે છે કે દીકરીઓએ કપડાં એવા ના પહેરવા જોઈએ કે એમણે બધા ક્લાસીસ શીખી લેવા જોઈએ. પણ કદાચ મને એવું લાગે છે કે બાળકીને તેના મમ્મીએ એવું શીખવાડ્યું પણ હશે ને કે આને બેડ ટચ કહેવાય બેટા, અને કદાચ કોઈ તને એવી રીતે ટચ કરે તો તું ધાડો પાડજે. પણ એ દીકરી તો જ્યારે ચીસો પાડવા માટે ગઈ તો એનું મોઢું દબાવીને એને મારી નાખવી, એને ગુંગળામણ આપી અને મારી નાખવી એ ક્યાં સુધીનો હકીકત છે? અને હજી આપણને તો ખ્યાલ બી નથી કે એમની સાથે શું શું ઘટના ઘટી હશે. તો અમારી માંગ એ છે કે દીકરીના ન્યાય મળવો જોઈએ, એના પરિવારને ન્યાય મળવો જોઈએ અને એ નરાધમ જે આરએસએસની શાખામાંથી આવે છે અને આરએસએસમાં તો શીખવાડવામાં આવે છે ને કે મહિલાઓને તો કંઈ સ્થાન જ નહીં દેવાનું. અમે સેવાદળમાંથી આવીએ છીએ. આજે ગુજરાત પ્રદેશની સેવાદળની મને જનરલની અધ્યક્ષ બનાવી છે. અમારી કોંગ્રેસ પાર્ટીમાં મહિલાઓને હંમેશા ઉચ્ચ સ્થાન આપવામાં આવે છે અને સન્માનની નજરે જોવામાં આવે છે. જ્યારે આરએસએસની ભાજપની જે બી ટીમ અને જે શાખા છે એમાં તો કોઈ મહિલાઓને સ્થાન જ નથી દેવામાં આવતું. અને ત્યાં તો કહેવાય છે કે મહિલાઓ તો બે કામ માટે જ ફેમસ છે, સંતતિ પેદા કરવા માટે અને રસોઈ બનાવવા માટે. પણ આ ભાજપ અને આરએસએસ કાન ખોલીને સાંભળી લઈ કે આ દેશની અંદર આજે મહાત્મા ગાંધીજીના જન્મદિવસના દિવસે એટલા માટે જ અમે આજે ધરણા અહીંયા રાખ્યા છે કે દીકરીને ન્યાય અપાવી શકીએ, દીકરીના ન્યાય માટે અવાજ ઉઠાવી શકીએ. અને જ્યાં સુધી આ નરાધમને ફાંસી ના મળે ત્યાં સુધી અમે અમારા પ્રોગ્રામ આપતા રહીશું અને દીકરીને ન્યાય અપાવીશું.
જોકે સમગ્ર મામલાને લઈને કોંગ્રેસ હવે સતત એક્શન મોડમાં છે અને નરાધમને સજા નહીં મળે ત્યાં સુધી લડી લેવાની વાત કરવામાં આવી રહી છે. દાહોદથી ધ્રુવ ગોસ્વામીનો અહેવાલ, Gujarat Tak.